બોટાદમાં એક રાષ્ટ્ર એક ચૂંટણી સંમેલન, ડોક્ટર પ્રદ્યુમન વાજાએ વિસ્તૃત સમજ આપી તેમજ વિવિધ ક્ષેત્રના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. બોટાદના માર્કેટિંગ યાર્ડ ખાતે એક રાષ્ટ્ર એક ચૂંટણી અંતર્ગત પ્રબુદ્ધ નાગરિક સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સંમેલનમાં વિવિધ ક્ષેત્રના અગ્રણીઓએ ભાગ લીધો હતો. ડોક્ટરો, વકીલો, વેપારીઓ, શિક્ષકો અને સહકારી આગેવાનોની હાજરી નોંધપાત્ર રહી હતી. કોડીનારના ધારાસભ્ય ડોક્ટર પ્રદ્યુમનભાઈ વાજાએ એક રાષ્ટ્ર એક ચૂંટણીની વિસ્તૃત સમજ આપી હતી. તેમણે આ વ્યવસ્થાનું મહત્વ સમજાવ્યું હતું. કાર્યક્રમમાં ગઢડાના ધારાસભ્ય શંભુનાથજી ટુંડિયા ઉપસ્થિત રહ્યા હતા. બોટાદ જિલ્લા ભાજપ પ્રમુખ મયુરભાઈ પટેલ, જિલ્લા પંચાયત પ્રમુખ જેઠીબેન પરમાર, ભોળાભાઈ રબારી સહિતના પદાધિકારીઓએ પણ કાર્યક્રમમાં હાજરી આપી હતી. સામાજિક આગેવાનો, વિવિધ મંડળીઓના સભ્યો અને સેવાકીય પ્રવૃત્તિએ સાથે જોડાઈ લોકો સંમેલનમાં જોડાયા હતા.
ડૉક્ટર પ્રદ્યુમન વાજા, ધારાસભ્ય, કોડીનાર. વિશ્વના સૌથી લોકપ્રિય રાજનેતા, ગુજરાતના પનોતા પુત્ર અને દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જ્યારે 2014માં દેશનું સુકાન સંભાળ્યું ત્યારે આ દેશમાં એક નવા યુગની શરૂઆત થઈ, એક સાંસ્કૃતિક રાષ્ટ્રવાદનો ઉદય થયો અને એમના પ્રયાસોના પરિણામે આ એક દેશ એક રાષ્ટ્ર હોવાથી જે પરિણામ એ આવ્યું કે one nation one tax, one nation one ID card, one nation one Ayushman card, one nation one tax, one nation one ration. આવા દેશ એક હોવાથી આ દેશમાં બધાની પહેચાન પણ એક હોવી જોઈએ. એમાંથી એક નવો જે આગામી દિવસોમાં જે સંકલ્પ છે, એટલે કે એક રાષ્ટ્ર એક ચૂંટણી, વન નેશન વન ઇલેક્શન. ભારત દેશમાં 1967 સુધી આ દેશમાં એક સાથે લોકસભા અને વિધાનસભાની ચૂંટણીઓ થતી હતી, પરંતુ ત્યારબાદ તત્કાલીન વડાપ્રધાને વહેલી ચૂંટણી જાહેર કરી અને સમગ્ર દેશમાં જે એક સાથે ચૂંટણી થતી હતી એ જે આયોજન હતું એ ખોરવાઈ ગયું અને 1971માં વહેલી ચૂંટણી થઈ. પરંતુ નરેન્દ્રભાઈના પ્રયાસે એક લોકશાહી ઢબે આ વન નેશન વન ઇલેક્શનનો જો સંકલ્પ છે એ સાકાર થાય એ માટે એક ઉચ્ચ સ્તરીય સમિતિ પૂર્વ રાષ્ટ્રપતિ ડૉક્ટર રામનાથજીની અધ્યક્ષતામાં ગઠન થયું. એ સમિતિએ પોતાનો અહેવાલ પણ સુપ્રત કર્યો. ત્યારબાદ સુધારા બિલ પણ રજૂ થયું. એને ફરી વખત સંસદીય સમિતિ સમક્ષ મૂકવામાં આવ્યું અને આગામી દિવસોમાં સમગ્ર દેશમાં લોકસભાની ચૂંટણીઓ અને દરેક રાજ્યની વિધાનસભાની ચૂંટણીઓ, આ બધી જ ચૂંટણીઓ એક સાથે થાય, જેથી કરી અને જે અલગ અલગ સંસાધનોનો જે વેડફાય છે, જે ખર્ચ થાય છે ચૂંટણીઓમાં, જે અધિકારીઓ અને કર્મચારીઓ આમાં વ્યસ્ત હોય છે, જે પોલિસી પેરાલિસિસ છે, આ બધું જ દૂર થાય અને સમગ્ર દેશમાં એક સાથે ચૂંટણી થાય, જેથી કરી અને રાજનૈતિક નિર્ણયો પણ લેવામાં સરળતા રહે અને લોકોને પણ એક સ્થિર સરકાર મળે, લોકોનો પણ સમય બચે અને ખૂબ મોટી સંખ્યામાં લોકો આ લોકશાહીનું જે પર્વ છે, જે ઉત્સવ છે, એમાં ભાગીદાર થઈ શકે એ માટે વન નેશન વન ઇલેક્શનનું આયોજનમાં સંકલ્પ સાકાર થાય એ માટેની દિશામાં આજે આ બોટાદ વિધાનસભા ખાતે એક સેમિનારનું આયોજન કરેલું.